રાજ્યમાં હાર્ટ એટેકના કારણે યુવાનોના મોતના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે સુરતમાં વધુ એક યુવકનું હાર્ટ એટેકના કારણે મોત થયું હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. L and T ના ચાળીસ વર્ષીય કર્મચારીનું કામ કરતા સમયે જ અચાનક બેભાન થયા બાદ હોસ્પિટલ ખસેડાતા મોત નીપજ્યું હતું. મોતના પગલે આઠ મહિનાની દીકરાએ પિતા અને પરિવારે એકનો એક કમાઉ દીકરો ગુમાવ્યો છે. જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા ગંગાનગરમાં ચાળીસ વર્ષીય ધવલકુમાર માધવભાઈ દેસાઈ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પત્ની અને એક આઠ માસનો દીકરો છે. ધવલ દોઢ વર્ષથી L and T કંપનીમાં સિનિયર ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ધવલને શરીરમાં કોઈપણ પ્રકારની તકલીફ અને કોઈપણ પ્રકારની બીમારી ન હતી. પરિવારના એકના એક કમાઉ દીકરાનું મોત થતાં પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. આઠ મહિનાના દીકરાએ પિતા ગુમાવ્યા છે, જ્યારે પરિવારે કમાઉ દીકરો ગુમાવતા આધાર ગુમાવ્યો છે. પરિવારજનોના જણાવ્યા પ્રમાણે ડોક્ટરોએ ધવલને હાર્ટ એટેક આવ્યો હોવાનું પ્રાથમિક તારણ જણાવ્યું હતું. Arvind Rathod, A B C news Gujarat, Surat.